દર્શક મિત્રો, Channel Eye Witness ના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈશું સમાચારો વિસ્તારથી.
ઓટોમોબાઈલ માર્કેટમાં એક નવી ઉર્જા સાથે CAR24ની એલિટ ફ્રેન્ચાઇઝી Y ઝોનનો શોરૂમ SURAT શહેરમાં શરૂ થયો છે. ગુજરાતમાં માત્ર બે CAR24 franchise પૈકી પ્રથમ ફ્રેન્ચાઇઝી તરીકે સુરતમાં શરૂ થતી આ સર્વિસ વડોદરાથી વાપી સુધીના પ્રીમિયમ કાર ચાહકો માટે કાર ખરીદી અને વેચાણની પ્રક્રિયાને વધુ સરળ, પારદર્શક અને વિશ્વસનીય બનાવશે. CAR24 Y Zone showroom VR mall પાસે, ડુમસ રોડ, SURAT ખાતે 30,000 સ્ક્વેર ફૂટથી વધુ વિસ્તારમાં ખુલ્યું છે. અહીં એડિશનલ ફેસિલિટીઓ જેવી કે car detailing center, car wash center, finance, RTO, insurance, car maintenance advice એક જ છત નીચે મળી જશે.
હું છું યતીન ભક્તા, વાઇઝોન કારનો ઓનર અને 30 વર્ષથી અમે લોકો સેમ પ્રિઓન્ડ કારના બિઝનેસમાં છે. આ જે ઓપનિંગ છે કાર્સ 24 એલિટનું છે, જે અમે બરોડાથી વાપી સુધીના એલિટ પાર્ટનર બન્યા છે કાર્સ 24ના, જે ગુજરાતમાં બે જ રહેવાનું છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં 30 ફ્રેન્ચાઇઝી છે, જેની અંદરની આ એક ફ્રેન્ચાઇઝી છે. અને આની અંદર 10 લાખ પ્લસની કોઈપણ લક્ઝરી ગાડીઓની લેવી હોય કે વેચવી હોય કસ્ટમરને વિથ પીસ ઓફ માઇન્ડ, એ ઓનલાઈનથી કરી શકશે, ઓફલાઈન કરી શકશે, અમારા શોરૂમ પર વિઝિટ કરીને કરી શકશે કાં ઘરે વિઝિટ માટે બોલાવીને પણ કરી શકશે. માનો કોઈને લેવી છે અને ઘરે વિઝિટ માંગશે તો અમે ત્યાંય ગાડી મોકલીએ છીએ વિઝિટ અને ચેક કરવા માટે. બધી જ ગાડીઓ ચેકલિસ્ટ સાથે હોય છે, સ્પોટ ઓન ફાઇનાન્સ સાથે હોય છે, બધી જ ગાડી સર્વિસ હિસ્ટ્રી સાથે હોય છે.
સર, CAR24 elite પર કસ્ટમર ટ્રસ્ટ કેવી રીતે કરશે?
કાર્સ 24ની અંદર ઓલરેડી ટ્રસ્ટ, કારણ કે 8 વર્ષ થયા ટ્રસ્ટ છે અને ઇન્ડિયાનું યુઝ કાર માર્કેટનું સૌથી મોટું પોર્ટલ છે. એની અંદરની આ એક લક્ઝરી સેગમેન્ટ છે. જ્યારે નોર્મલ કાર્સ 24 જ્યારે ચાલતું હતું 9 વર્ષથી, એની અંદર પબ્લિકને એક ટ્રસ્ટ આવી ગયો છે, તો આ એક એલિટ પ્લેટફોર્મ છે. પ્લસ આના ટ્રસ્ટની અંદર અમે હાથ મિલાવ્યા છે વાઇઝોન, જે ઓલરેડી 30 વર્ષથી માર્કેટની અંદર વન મેન શો ચાલુ જ છે ટ્રસ્ટ, અને એના માટે અમે 30 વર્ષની અંદર not a single car accident કે not a single car meter ટેમ્પરવાળી વેચી છે. સો બે આવા મહારથી ભેગા થયા છે, તો એને લઈને હવે ઓર ટ્રસ્ટ બિલ્ડ થશે પબ્લિકને. પબ્લિકને ટ્રસ્ટ, પીસફુલ માઇન્ડ અને તમારે મગજ પેલું શાંતિપૂર્વક ગાડી લેવી હોય વિથ હિસ્ટ્રી, વિથ વોરંટી, તો વાઇઝોન અને કાર્સ 24 એલિટ આવી જાઓ.